અમારા બધાનો સહકાર છે એટલા માટે જ અમે આટલું લડી શકીએ છીએ બાકી તો આ તો મને મને એકલો લડું કે લડો એટલે મારું તો કારનું પૂરું કરી નાખે ગૃહમંત્રી અને ભાજપના નેતાઓને આ ગમતું નથી એટલે પોલીસને આદેશ કરે કે પેલા પર કેસ કરો બિચારાઓને આદેશ કરે એટલે કરે નહીં કરે તો એને બદલી કરે નોકરી પર જાય સમજી લો દુશ્મન પોલીસ નથી એ તો નોકરી કરે છે પણ એના આકાઓ જે બેહીને આદેશ કરે છે એ આપણા દુશ્મન છે જ વિભાગે ખોટી એફઆઈઆરો કરી અરજદાર પીઆઈ પીએસઆઈ બન્યા અને એ જ લોકો પાછા આપણને હાજર થવા માટે પણ અટકાવે છે તો આ માત્ર ને માત્ર આપણી લડત તૂટી જાય આપણને આવી ખોટી ખોટી એફઆઈઆરો કરીને કોર્ટ કચેરીને જેલમાં આપણે ફર્યા કરીએ આપણું મનોબળ તૂટી જાય અને આપણે બધા મીટિંગો કરીએ મળીએ કંઈ સારું કામ કરીએ કોઈને વળતર અપાવીએ એ કોઈને ગમતું નથી એટલે એના માટે જ આ કામગીરી પોલીસ અધિકારીઓ તો નોકરી કરે છે પણ ઉપરથી એમના પર પણ કોઈના પ્રેશરો હશે કે ભાઈ આને અટકાવવાના પર ખોટી ફરિયાદ કરો આને જેલમાં નાખો આને પાસા કરો આને તળી પાર કરો કેટલાકના મગજમાં તો એવું હોય કે આને વહેલી ફાંસી થઈ જાય તો આપણને અહીંયા ખુલ્લું મેદાન મળી જાય હોય ને આવું પણ તમારા જેવા ગરીબ લોકોના વંચિતોના કામદારોના આદિવાસીઓના બધાના તમારા આશીર્વાદ છે અમારી પાસે અમારા પર છે કુદરતે કોઈનું અમે ખોટું કર્યું નથી એટલે કુદરત બધી રીતે સહકાર આપે છે એટલે તમે ચિંતા નહીં કરતા આજે આપણને અંકલેશ્વર જવા દેવામાં નથી આવ્યા સવારના પાંચ રાતના મારા ઘરે તો રાતની પોલીસ મૂકી દીધી હતી છતાં અમે સવારે નીકળ્યા એટલે અહીંયા અટકાવું તાં અટકાવું કરતા કરતા આપણે ડેડિયાપાડા પોલીસ સ્ટેશન સુધી આપણને લઈ આવ્યા તો આપણે જામીન આપવા જતા હતા જેને ઈચ્છા હતી કે આને પૂરી દો તો પૂરી દો મને સાચી વાત છે કે ખોટી વાત પૂરી દો ભાઈ તમારે પૂરવું જ છે ને મને તો પૂરી દો બે મહિના ત્રણ મહિના જેલમાં બી ખાવાનું તો આપવાના જ છે ને ત્યાં થોડા ભૂખે મારી નાખવાના છે પણ અમારા લોકોના કામ નહીં થાય લોકોને ત્યાં સુખ દુઃખમાં નહીં રહીએ કંઈ બી લડત ના લડીએ એના માટે આ બધા ગતકડા ચાલે છે કે આને ક્યાં દબાવી દઈએ ક્યાં ડામી દઈએ આનું કાર્ય પૂરું કરી નાખીએ એટલા માટે એકતા આપણી હોવી જરૂરી છે આપણે આ વિસ્તાર હોય આજુબાજુ વિસ્તાર હોય કે આદિવાસી હોય દરેક માટે લડીએ છીએ શિષ્યવૃત્તિ માટે બિરસા મુંડા ભવનનો ઘેરાવો કર્યો અહીંયા બોગસ નર્સિંગ કોલેજો ચાલતી હતી તે વિદ્યાર્થીઓ માટે આપણે લડ્યા જ્યાં પેલા કારખાનામાં રોજે મરી જાય છે બ્લાસ્ટ થાય ને કંઈ થાય ને ફલાણું થાય કોઈનો પગ તૂટી જાય કોઈનો હાથ કપાઈ જાય એમના માટે આપણે લડીએ તો આપણે કોઈ ગુનો કર્યો છે કે તો આપણે લડીએ છે આ બાજુ ભ્રષ્ટાચાર થાય એના માટે લડીએ અહીંયા આધાર કાર્ડ પાન કાર્ડ ને આન બધા કાયદા છે કેવાય છે એના માટે વાત કરીએ રોડ રસ્તાની વાત કરીએ ચાપટમાં યુનિટી થી દસ કિલોમીટર ચાપટ ગામ છે ત્યાં રોડ નથી પેલી ડિલિવરી માટે પીડા થઈ રસ્તો નહી હોવાના કારણે એમ્બ્યુલન્સ નહીં પહોંચી દસ કિલોમીટર જોડીમાં લઈ જતા હતા તો રસ્તે આપ બાળકને જન્મ આપી દીધો તુરખેડામાં એક મહિલા જેને પ્રસુતિ ની પીડા થઈ લઈ જતા જતા રસ્તે મરી ગઈ બિચારી એનો નાનું બાળક છે તો એની મુલાકાતે આપણે કહીએ સરકાર ને જયારે સાચું કહીએ છીએ તો કડવું લાગે છે સાચી વાત મૂકીએ એટલે કડવું લાગે અહીંયા જંગલ જમીનો જંગલ જમીનો કરીને આપણે માંગણી કરીએ ત્યારે આપણને નહીં આપે પણ પ્રોજેક્ટ વાળાને ત્રણસો ત્રણસો એકર બારોબાર ફાળવી દે રોડ વાળાને સંપાદન કરી દે એટલે આપણે બોલીએ છીએ તો આપણને દબાવવાની વાત છે પણ તમે બધા આજે આવ્યા છો તો આજ અમારી તાકાત છે આજ અમારી શક્તિ છે તમારા બધાનો સહકાર છે એટલા માટે જ અમે આટલું લડી શકીએ છીએ બાકી તો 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 આ મને મને એકલો લડું એટલે મારું કારનું પૂરું કરી નાખે આજે આજે તમે આવી ગયા બાકી તો મને જતા રહેવાના હતા તો આવી રીતના જયારે પણ કઈ પણ આપણું કોઈનું ખોટું કરવા હું તો સવારે નીકળું ત્યારે મગજમાં બાંધી લેમ કે ભાઈ લોકોના ટેક્સ પગાર મળે છે લોકોની સેવા કરવાની છે કોઈનું ખોટું આપણા હાથે નહીં થાય સવારે બે વાર યાદ કરીને ઘરેથી નીકળીએ છીએ છતાં આ લોકો એન એન પ્રકારે આપણને ઉશ્કેરે છે માથા ભારે બનાવવા માટે આ ખોટી ખોટી ફરિયાદો કરે છે ગઈ વખતે ચૂંટણી હતી ને તળીપાર કરી દીધા હતા એટલે હમણાં પણ કઈ નથી પણ જેવી ચૂંટણીઓને આતે આવશે એટલે તળીપાર કરો પાસા કરો આ કરો તે કરો એટલે ચૈતરભાઈ કોઈના સુખ દુઃખમાં ઊભા નહીં રહેવા જોઈએ કોઈના ન્યાય માટે લડવાની જોઈએ કોઈના માટે બોલવાની જોઈએ માસ્તરો માટે બોલે પાણી માટે બોલે એટલે એને અટકાવો પણ આ તમારો બધાનો અવાજ છે કે એકલો ચૈતર વસાવવાનો અવાજ નથી આ વિસ્તારમાંથી વિધાનસભા નેતાના માત્ર અઠાવન ઓગણસાઠ હજાર મત હતા મને આ વિસ્તારના લોકોએ તળી હતા હું ક્યારે નહોતો આવ્યો તો બી છેલ્લા બે દિવસ આવ્યો તો તો બી મને એક લાખ ને અઢાર હજાર મત અહિયાં થી લોકો આપ્યા છે ત્યારે એ લોકો માટે મારે બોલવાનું કે નહીં બોલવાનું બોલવાનું એટલા માટે અટકાવે છે અધિકારીઓ અધિકારીઓનો ઉપયોગ કરે પોલીસનો ઉપયોગ કરે એટલા માટે અમે કાયદો અને વ્યવસ્થા તો આપણે ક્યારે હાથમાં લીધી નથી આટલા મોટા આંદોલનો કર્યા છે કેવડિયા હોય અહીંયા ઇકોસેન્સિટિવ ઝોન હોય કે દરેક બાબતે ગાંધીનગરમાં બિરસા મુંડા ભવનનો ઘેરાવો હોય વિધાનસભાની વાત હોય ક્યારે કાયદો વ્યવસ્થા હાથમાં નથી લીધો કે ક્યારે સરકારી પ્રોપર્ટીને પથ્થર નથી માર્યો કોઈ જીપને અમે આગ નથી લગાડી છતાં અમે નીકળીએ એટલે પોલીસ ને મૂકીને અટકાવી દેવામાં આવે રાતે ઘરે પોલીસ પહેરો મૂકી દેવામાં આવે એટલા માટે આ બધા જાગવું પડશે આજે હું લડું છું એટલે મને દબાય છે હું ઘરે બેસી રે મારા પરિવાર રાજી ખુશી રાંધીને મોજ કરું તો કોણ મને રોકવાનું છે કોઈ રોકવાનું છે છતાં લોકો માટે લડીએ છીએ ત્યારે આજે વેઠવા વારો આવ્યો છે આજે બજાર નીકળે એટલે નાના છોકરાઓને તેવું એવું લાગે ને કે આને કઈ ભૂલ કરી હશે કોઈ અભણ માણસ હશે ને એવું લાગે કે આ પોલીસ લઈ આવે છે કઈ ગતઘડું કર્યું હશે પણ મેં કશું કઈ કર્યું નથી આપણે કરવા તેમાં પણ આ લોકોને પેટમાં તેલ રેડાય છે અને ભાજપના નેતાઓને આ ગમતું નથી એટલે પોલીસને આદેશ કરે કે પેલા પર કેસ કરો આ કરો તે કરો એટલે બિચારા આપણા જેવા પરિવાર માંથી જ હોય બિચારાઓને આદેશ કરે એટલે કરે નહીં કરે તો એને બદલી કરે નોકરી પર જાય એટલા માટે બિચારા એ પણ ઉજાગરા કરે છે એટલે દુશ્મન પોલીસ નથી સમજી લો દુશ્મન પોલીસ નથી એ તો નોકરી કરે છે પણ એના આકાઓ જે બેહીને આદેશ કરે છે એ આપણા દુશ્મન છે એટલે દેશના ગૃહમંત્રીને અને અહીંના જે પણ નેતાઓ છે એ બધો ખેલ કરાવે છે પણ ચિંતા નહીં કરતા આપણો સમય આવવાનો છે સમય બધાનો જ આવે છે આવે છે ને આવવાનો જયારે એ લોકોને પણ આપણે આપણું પાણી બતાવીશું આજે સરકારો એમની નીચેથી લઈને ઉપર સુધી છે એટલે પાવર કરે છે પૈસા પાવર વહીવટી તંત્ર પોલીસ તંત્રનો આપણી સામે ઉપયોગ કરે છે પણ ચિંતા નહીં કરતા આપણો પણ સમય આવશે બધા સાથે રહેજો એક રહેજો નહીંક રહેજો અને કોઈ પણ જાતની કોઈ પણ ગેરસમજ ઉભી થાય ત્યારે જ્યારે પણ અમારી જરૂર પડે અમને કહેજો આજે તમે બધા ખબર પડી અને